નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ઘરકંકાસમાં વધુ એક પરિવારનો માળો વિખેરાઈ ગયો છે. સુરત જિલ્લામાં પત્નીને માર મારનાર વ્યક્તિનું સગા દીકરા અને ભાણેજે સાથે મળી પ્લાન ઘડી ચપ્પુના ઘા ઝીકી કાસળ કાઢી નાખ્યું. જિલ્લા પોલીસે 70 જેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા અને ગણતરીના કલાકોમાં બંને હત્યારાઓને ઝડપ્યા છે. ઓલપાડ પોલીસ સ્ટેશનમાં 22 જુલાઈના રોજ એક હત્યાનો ગુનો નોંધાયો હોય, મહારાષ્ટ્રના કવેલવહાલ હુંબરી ધનનગરી વાડીના રહેવાસી સંતોષ રામા કોકરે રિક્ષામાં ભાણેજના ઘરે પહોંચતા હતા. 6:30થી 7:30 વાગ્યા દરમિયાન સોસક ગામની સીમમાં આશાપુરી માતા મંદિર તરફ જતા રસ્તા ઉપર તેમની હત્યા કરાઈ હતી. હત્યા કરી હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. જોકે પોલીસે તપાસ શરૂ કરી હતી. ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર CR જાદવે એલસીબી, એસઓજી સાથે મળીને આરોપીઓના કોલર સુધી પહોંચવા માટે ચક્રો ગતિમાન કર્યા. ઓટો રિક્ષાના ચાલક ધનજી રામચંદ્ર મથ્થુ ખરાત અને એક કિશોર પર પોલીસને શંકા ગઈ. આ બંનેને ઝડપી અને ઓલપાડ પોલીસ મથકે લાવી હતી. શરૂઆતમાં બંને હત્યાની ઘટનાનો ઇનકાર કર્યો અને બાદમાં પોલીસે ટ્રીટમેન્ટ કરતા બંને પોપટની જેમ બોલવા લાગ્યા હતા. જોકે આખી ઘટનામાં પોલીસે અલગ અલગ 70 જેટલા સીસીટીવી પણ ચેક કર્યા હતા.
ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે તારીખ 22/7/25ના સવારના 6:30થી 7 વાગ્યા આશરે એક ડેડ બોડી મળેલ. તપાસ કરતાં જાણવા મળેલ કે તેનું ખૂન થયેલ છે. જે અનુસંધાને સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહ સાહેબ, સુરત જિલ્લાના ડીઆઈજીપી શ્રી હિતેશકુમાર જોયસર સાહેબ, કામરેજ ડિવિઝનના એસડીપીઓ શ્રી RR Sarvaiya સાહેબ નાઓએ તમામ પોલીસ સ્ટેશનોમાં સૂચના આપેલ છે કે કોઈપણ જાતના શરીર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા અને જો ગુના બની ગયા હોય તો તાત્કાલિક તેને ડિટેક્ટ કરવા અને આરોપીને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવી. આ અનુસંધાને તારીખ 22/7/2025ના વહેલી સવારે સોસકથી ઓરમા રોડ પર આશાપુરા માતાના મંદિરની સામે એક ડેડ બોડી મળેલ. જે ડેડ બોડીની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચેલ. આ સ્થળ પર પહોંચી અને પોલીસે તપાસ હાથ ધરી તો જાણવા મળેલ કે આ ડેડ બોડી છે, મરણજનારનું નામ છે સંતોષ રામા કોકરે, ઉંમર વર્ષ 46, રહે કવિલ વહાલ, હુંબરી ધનગરવાડી, તાલુકો માનગાંવ, જિલ્લો રાયગઢ, મહારાષ્ટ્ર. જે બાબતે પોલીસે તપાસ કરતા જાણવા મળેલ કે આ મરણ જનાર સંતોષભાઈ એ તેમના એક ભાણેજ છે, જેમનું નામ છે રવિન્દ્ર રામચંદ્ર મથ્થુ ખરાત, જેઓ માસમા ખાતે રહે છે, તેમના ઘરે આવવાના હતા. અને ત્યારબાદ પોલીસે તપાસ કરી તો વિશેષ તપાસમાં જાણવા મળેલ કે આ સંતોષભાઈ રામા કોકરેને તેમના પુત્ર સાથે અણબનાવ ચાલતો હતો. તેઓ જ્યારે મહારાષ્ટ્ર ખાતે રહેતા હતા ત્યારે તેમની પત્ની સાથે ઘરકંકાસમાં મારપીટ કરતા હતા અને આ મારપીટના કારણે તેમની પત્નીને તેમનો પુત્ર સુરત ખાતે લઈ આવેલ. જે બાબતે પિતા પુત્ર વચ્ચે ફોન પર ગાળાગાળી અને ધાક ધમકીની વાત ચાલુ હતી.
આથી ધાકધમકીથી ગભરાઈને તેમના પુત્રએ ચોક બજાર પોલીસ સ્ટેશન ખાતે તેમના પિતા વિરુદ્ધમાં, સંતોષભાઈ વિરુદ્ધમાં એક અરજી આપેલ કે આ પ્રકારની ફોન પર ધાકધમકીઓ આપે છે. જેથી ચોક બજાર પોલીસ સ્ટેશનથી નિવેદન સારું તેના પિતાને બોલાવતા તેના પિતાએ તેના પુત્ર સાથે ફરીથી ગાળાગાળી શરૂ કરી દીધી. એટલે આ સંતોષ રામા કોકરે મહારાષ્ટ્રથી બસમાં બેસી સુરત બસ સ્ટેશન પહોંચેલ. ત્યાંથી બસ સ્ટેશનથી તે રિક્ષામાં સરદાર આવેલ. સરદારથી તેમના પુત્ર અને તેમના અન્ય ભાણિયા, જેમનું નામ છે ધનાજી, આ બંને રિક્ષા લઈને તૈયાર હતા અને આ તેમના પુત્ર તથા તેમનો ભાણેજ ધનાજી અને એક અન્ય આરોપી, આ લોકોએ કાવતરું ઘડી નાખ્યું હતું કે જેવા આ આવે સંતોષભાઈ એટલે એમને કોઈ અવાવરું જગ્યા રિક્ષામાં લઈ જવા અને ચાકુના ઘા મારી તેમનું મર્ડર કરી જે તે જગ્યાએ ડેડ બોડી ફેંકી અને ભાગી જવું. જેથી આ એક રિક્ષામાં તેમના પુત્ર અને આ મરણ જનાર બંને રિક્ષામાં ગયેલ આવેલ અને એક વોન્ટેડ આરોપી જે છે એ રિક્ષા ચલાવતા હતા. પાછળ એક રિક્ષામાં બીજી રિક્ષામાં પીછો કરતા કરતા તેમનો અન્ય બીજો ભાણેજ ધનાજી એ લોકો આવતા હતા અને આવતા આવતા તેઓને આ અવાવરું જગ્યા મળતા ત્યાં ઝઘડો શરૂ કરી આ સંતોષ રામા કોકરેને નીચે ઉતારી આરોપી ધનાજી, જે પણ મરણ જનારના મામા થાય છે, તેમણે હાથ પર એક મોટો જોરથી ફટકો મારેલ અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર ગળા પર ચાકુના ઘા મારી દીધેલ અને આ સંતોષ રામા કોકરે રોડની બાજુમાં આશાપુરા મંદિરની સામે ત્યાં રોડ પર પડી ગયેલ અને ત્યાં મૃત્યુ થયેલ. પોલીસે જ્યારે એફઆઈઆર દાખલ કરી ત્યારે ગુનો અનડિટેક્ટ હતો. અનડિટેક્ટ ગુનાની તપાસ તજવીજમાં રિક્ષા શોધવાની હતી. રિક્ષા શોધવા માટે ગુનાની ગંભીરતા જોઈ અને એલસીબીની ટીમ પણ આવી ગઈ. એલસીબીની ટીમ, ઓલપાડ પોલીસની ટીમ, અલગ અલગ ટીમો બનાવેલ અને એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પરના તમામ પોઈન્ટ પર આશરે 70થી વધુ સીસીટીવી ફૂટેજ જોઈ સુરત કંટ્રોલ રૂમની મદદથી આ રિક્ષાનો નંબર મેળવેલ. રિક્ષાના નંબર પરથી રિક્ષાના જણાઈ આવેલ કે આરોપી ધનાજી રામચંદ્ર મથ્થુ ખરાત એ રિક્ષા ચાલક હતો અને ગુનામાં સામેલ હતો. બંને આરોપીઓની કડકાઈપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ ગુનો ડિટેક્ટ થયેલો હતો અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને સામે ડિટેન કરી તેની સામે યોગ્ય કાયદેસર કાર્યવાહી શરૂ કરી છે. આરોપીની ધરપકડ કરી તેના રિમાન્ડ મેળવવાની હાલ તપાસ તજવીજ ચાલુ છે.